નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત રેશનકાર્ડ ધારકો માટેનું નવું લિસ્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં કોષ્ટક વન, કોષ્ટક ટુ, કોષ્ટક ત્રણ અને ઓક્ટોબર બે હજાર પચીસ મહિનામાં રાજ્ય સરકારની સિંગતેલ, તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી સહિત ટોટલ વિગતવાર લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓક્ટોબર બે હજાર પચીસ મહિનામાં વિનામૂલ્યે અનાજ વિતરણની જે જાણકારી છે, તેમાં કોષ્ટક વનમાં અંત્યોદય કુટુંબો એ એ વાય, જેમાં ઘઉં અને ચોખા કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ અને અગ્રતા ધરાવતા કુટુંબો, જેમાં ઘઉં અને ચોખા વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં અને ચોખા વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ. જિલ્લાની વાત કરીએ તો કુલ ચોવીસ જિલ્લાઓમાં આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા સિવાય તમામ જિલ્લાઓમાં આ જથ્થો મળવાપાત્ર રહેશે. કોષ્ટક ટુ જોઈએ તો અંત્યોદય કુટુંબોમાં ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ અને બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ. અગ્રતા ધરાવતા કુટુંબોમાં ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ અને બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. આ માટે જિલ્લા જોઈએ તો કુલ નવ જિલ્લાઓ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા માટેનું વિતરણ પ્રમાણ આ આપવામાં આવેલ છે. અંત્યોદય કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં, ચોખા તથા બાજરીનું વિતરણ અને જ્યાં બાજરીનો ઉપલબ્ધ જથ્થો પૂર્ણ થાય ત્યાં બાજરીની અવેજમાં ચોખાનું વિતરણ કરવામાં આવશે. કોષ્ટક ત્રણ જોઈએ તો અંત્યોદય કુટુંબો માટે ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ, જુવાર અને બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ. અગ્રતા ધરાવતા કુટુંબો ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ અને જુવાર બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. વડોદરા જિલ્લા માટેનું વિતરણ પ્રમાણ નોંધ આપેલ છે. અંત્યોદય કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં, ચોખા તથા જુવારનું વિતરણ અને જ્યાં જુવારનો ઉપલબ્ધ જથ્થો પૂર્ણ થાય ત્યાં જુવારની અવેજમાં બાજરીનું વિતરણ કરવામાં આવશે. તો ઓક્ટોબર બે હજાર પચીસ માસમાં રાજ્ય સરકારની સિંગતેલ, તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી જોઈએ તો આવશ્યક ચીજ વસ્તુઓમાં સિંગતેલ કેટેગરી એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક લીટર, ભાવ પ્રતિ કિલોગ્રામ લીટર સો રૂપિયા. તુવેર દાળ એનએફએસએ કુટુંબો કાર્ડ દીઠ એક કિલોગ્રામ પચાસ. ચણા એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ ત્રીસ રૂપિયા. ખાંડ અંત્યોદય કુટુંબો માટે ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ત્રણથી વધુ વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો ને પચાસ કિલોગ્રામ પંદર રૂપિયા. બીપીએલ કુટુંબો માટે વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ બાવીસ રૂપિયા. તે જ રીતે ખાંડ તહેવાર નિમિત્તે વધારાની જે મળવાપાત્ર રહેશે તે અંત્યોદય કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ પંદર રૂપિયા, કાર્ડ દીઠ એક કિલોગ્રામ બીપીએલ કુટુંબો માટે બાવીસ રૂપિયા. મીઠું એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ એક રૂપિયે મળવાપાત્ર રહેશે. તો ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલા શ્રમિકો પૈકી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ પાત્રતા ધરાવતા શ્રમિકો નજીકની ઝોનલ મામલતદાર કચેરીનો સંપર્ક કરી આ યોજનાનો લાભ મેળવી શકે છે. ધન્યવાદ.